નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
હિંમતનગરના પાણપુર ઇલોલ રોડ પર આજે એક ભયાનક દ્રશ્યો જોવા મળ્યા હતા. દારૂના નશામાં ધૂત એક ટેન્કર ચાલકે રસ્તા પર જઈ રહેલા નિર્દોષ વાહન ચાલકોના જીવ જોખમમાં મૂક્યા હતા. બેકાબુ બનેલા જમ્બો કેમિકલ ટેન્કરે માર્ગ ઉપર ત્રણ જેટલા વાહનોને અડફેટે લેતા અફરાતફરી મચી ગઈ હતી. હિંમતનગરનો પાણપુર ઇલોલ રોડ આજે ચીસોથી ગાજી ઉઠ્યો હતો. એક જમ્બો કેમિકલ ટેન્કર ચાલક દારૂના નશામાં એટલો ચૂર હતો કે તેણે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. આ બેકાબુ ટેન્કરે રસ્તા પરથી પસાર થતી ઓટો રિક્ષા, ઇકો કાર અને ક્રેટા કારને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયાનક હતો કે વાહનોને મોટું નુકસાન થયું હતું, પરંતુ સદનસીબે તમામ વાહન ચાલકો સુરક્ષિત બચી ગયા છે. અકસ્માત સર્જીને ટેન્કર ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટવાની પેરવીમાં જ હતો, પરંતુ જાગૃત સ્થાનિકોએ તેને ઘેરી લીધો હતો. રોષે ભરાયેલા લોકોએ નશામાં ધૂત ચાલકને પકડી પાડી પોલીસના હવાલે કરતા પહેલા બરાબરનો મેથીપાક ચખાડ્યો હતો. હિંમતનગર ગ્રામ્ય પોલીસે નશાખોર ચાલકની અટકાયત કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તપાસ શરૂ કરી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.